In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
તો જો અહીંયા Aaradhya અને mummy બે જાય છે આરાધ્યાને મૂકવા રેનકોટ.
Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams.
ચાલો નાસ્તો કરવા. જો ગરમા ગરમ પૂરી બનાવી છે આપણે.
Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight.
જો અહીંયા મેં આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા અને મમ્મી ગયા છે મંદિરે.
We let go of all that we know and dance in the stardust, gentle flow.
આજ તો જો વહેલા ફ્રી થઈ ગયા, કેમ કે આજે આપણે બનાવવાના છે જો ભરવા બેંગન, આખા રીંગણા બટેટાનું શાક. અહીંયા જો આરાધ્યા હોમવર્ક કરવા બેસી ગઈ છે, તો હોમવર્કમાં થોડુંક ચાલો જો કીર્તન ટ્યુશનમાંથી આવી ગયો છે, એટલે સ્કૂલેથી ટ્યુશનમાંથી હું અને Aaradhya.
Dancing in the stardust, we're weightless and free, around us, just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. And in constellations we find our way through the celestial symphony we'll sway. With every step we leave our cares behind. In this celestial ballroom, we'll define.
Good morning, Jai Shri Krishna, welcome to my channel. તો જો મસ્ત આરાધ્યા રેડી થઈ ગઈ છે સ્કૂલે જવા માટે અને આજ તો જો સવારનો વરસાદ ઝીણો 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 ઝરમર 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 ચાલુ છે અને જો રોડ ઉપર પાણી પણ છે. તો હવે આરાધ્યાને સ્કૂલે મૂકવા જવાની છે અને મંદિરે જો અત્યારમાં આરતી થાય છે. હજી 7 પણ વાગ્યા નથી, 6:45 જેવું થયું છે અને આરતી થાય છે ને ઝીણો ઝીણો સવારનો વહેલી સવારનો વરસાદ ચાલુ છે. ગાજતો તોય તે અત્યારે તો ગાજતો નથી, પણ વીજળી થતી હતી, ગાજતો તો સવાર સવારમાં વહેલા. સ્કૂલ બસ જો નીકળવા મળી છે અહીંયા. આરાધ્યા જો, ગુડ મોર્નિંગ આરાધ્યા. આરાધ્યા મસ્ત રેડી થઈ ગઈ છે, પણ હવે બૂટ પહેરીને જવા કે ચપ્પલ પહેરીને જવા એ હવે આરાધ્યા સમજતી નથી. આવા વરસાદમાં આરાધ્યા બૂટ પહેરીને જવાય? મેડમને બધી ખબર જ હોય, આવા પાણીમાં કોઈ બૂટ પહેરીને ન આવે એમ. અત્યારમાં વરસાદ ચાલુ વરસાદે બૂટ પહેરીને જાવ પલ્લી ન જાય, મોજાને બધું ભીનું થાય, ચપ્પલ પહેરીને જ જવાનું હોય. તો જો મસ્ત વરસાદ હવે અત્યારમાં ચાલુ થઈ ગયો છે, ઝીણો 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 ઝીણો, અને મસ્ત વાતાવરણ હવે ઠંડુ થઈ ગયું છે. આજ તો વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. એસી પણ જો બંધ કરી દેવું પડ્યું હતું અડધી રાતે, કેમ કે ઠંડી લાગવા મળી હતી, તો એવું હતું. તો હવે થોડુંક ટાઢું થયું, બે દીથા ઝીણો ઝીણો વરસે છે ને આમનામ, એટલે ઠંડુ થઈ ગયું છે. હવે બહુ બાફ નથી મારતો. તો જો એ રીતને છે. એક એક એકો એક સ્કૂલ વાહન નીકળવા મળ્યા છે. સ્કૂલનો ટાઈમ છે અને વરસાદ ચાલુ છે.
તો જો અહીંયા આરાધ્યા અને મમ્મી બે જાય છે આરાધ્યાને મૂકવા. રેનકોટ પહેરી લીધો છે અને બેગ પણ કોથળીમાં નાખી દીધું છે ને જો હાલ્યા જાય છે. અમારે સ્કૂલ નજીકમાં જ છે એટલે આગી નથી, એટલે હાલીને જ મૂકવા જવાનું હોય. અને પપ્પા નાઇટમાં છે. તો બધા છોકરા જો આવી રીતના જો હાલી હાલીને જાય છે સ્કૂલે. જોઈ શકો છો તમે, જો આરાધ્યા જાય છે, મૂકવા જાય છે એમાં મમ્મી અને બધા છોકરાઓ આવી રીતના જો હાલી હાલીને છત્રી લઈને જાય છે. આજે ગાડીવાળા એમાં એવું છે, એના પપ્પા છે નાઇટમાં એટલે હજી આવ્યા નથી કારખાનેથી ઘરે, એટલે મમ્મી મૂકવા જાય છે, નકર તો ગાડી લઈને મૂકી આવે, એટલે હાલીને ન જવું પડે. જો અત્યારમાં સવાર સવારમાં ગયા આવે. ચાલો નાસ્તો કરવા. જો ગરમા ગરમ પૂરી બનાવી છે આપણે. જો અહીંયા મેં બનાવી નાખી છે પૂરી અને અહીંયા તળાય છે જો, કેમ કે આજે છોકરાઓને છે ને વાનગી લઈ જવાની હતી, તો થેપલા, પૂરી, પરોઠા એવું બધું નાસ્તામાં લઈ જવાનું હતું. તો આરાધ્યાને મેં લંચ બોક્સમાં પૂરી અને સોસ લઈ ગઈ છે આરાધ્યા. એને અથાણું ઓછું ભાવે એટલે એને સોસ આરે ભાવે, તો એ સોસ લઈ ગઈ છે. અને કીર્તનને જો બપોરે બનાવી દેવું આપણે પાછી. અને અત્યારે જો મેં મારા નાસ્તા માટે બનાવી લીધી છે, તો અહીંયા પૂરી પણ રેડી છે અને અહીંયા જો કોફી પણ રેડી છે. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ અને છોકરાઓને બધા ઉઠશે ને, કીર્તનને બધા ઉઠે ને ત્યારે એને પાછી આપણે બનાવી દઈશું. તો અત્યારે મેં મારા માટે જ બનાવી છે, તો હું નાસ્તો કરી લઉં. તો ચાલો બધા નાસ્તો કરવા માટે પૂરી અને કોફી આવી જાઓ બધા. આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા અને મમ્મી ગયા છે મંદિરે. આ તો જો વહેલા ફ્રી થઈ ગયા, કેમ કે વરસાદ છે એટલે કામ ફટાફટ પતી જાય. અને ઝીણો ઝીણો જો આવ્યા જ રાખે છે, હજી રહ્યો નથી, કોક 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 છાંટા ખર્યા જ રાખે છે એમનું ઝરમર ઝરમર. સવારનો વહેલો 5 વાગ્યાનો ચાલુ છે આવો ઝરમર ઝરમર. તો એવું છે, ઝીણું ઝીણું ઝીણો ઝીણો આવ્યા જ રાખે છે. હવે રે કે બપોર લગી આમને આવ્યા રાખે કંઈ ખબર નથી. આજ તો કપડાં પણ સુકાય એવું છે નહીં, કાંઈ બહાર સુકવાય એવું તો છે જ નહીં, કેમ કે ઝીણો ઝીણો વાદળા જો ફૂલ સ્પીડથી જાય છે. તમને નહીં અહીંયાથી દેખાતું હોય, જો ઘાએ ઘા હાલ્યા જાય છે વાદળા. તો ચાલો આપણે છોકરાઓ ગયા છે જો ભણવા, બે એક સ્કૂલે ગઈ છે, એક ટ્યુશનમાં ગયો છે. ને આપણે જો અહીંયા વાસણ ચડાવવાનું કામ કરવાનું છે, ભાત બનાવવા મૂકવાના છે. તો ચાલો થોડું થોડું રસોઈ પણ બનાવતા જાય ચાલો સાથે સાથે, તો ઝટ ઝટ નવરા થઈ જાય, કેમ કે છોકરાઓનો ટાઈમ થઈ જાય સ્કૂલનો, તે આપણે ફટાફટ ભાત પણ મૂકી દઈએ. તો હમણાં કીર્તન જો ટ્યુશનમાંથી આવી જશે. આજ તો વહેલા ફ્રી થઈ ગયા છે એટલે હજી તો બહુ વાર છે એને આવવાની.
આપણે ભાત પણ મૂકી દઈ અને એક બાજુ શાક પણ હમણાં મૂકી દેવું છે. તો આજ તો નાસ્તામાં જો પૂરી બનાવી હતી તો બધાએ નાસ્તો કરીને ગયા છે આજ તો, નકર કીર્તન નાસ્તો નથી કરતો, ખાલી કોફી જ પીને જાય. પણ જો પૂરીને એવું બનાવીને એટલે નાસ્તો કરીને જાય, નકર ન જાય. ચાલો ફટાફટ પેલા રસોઈ બનાવી લઈએ. તો આજે આપણે બનાવવાના છે જો ભરવા બેંગન, આખા રીંગણા બટેટાનું શાક. તો જો મેં રીંગણા લઈને ચેકા પાડીને મસ્ત ભરી લીધા છે. તો અહીંયા બટેટા પણ જો ચીરિયા કરીને અંદર નાખી દીધા છે. આ મસાલો બનાવ્યો છે ભરેલા રીંગણાનો. એમાં મેં નાખ્યું છે માંડવી, ઓલા માંડવીનો ભૂકો નથી નાખ્યો, ઓલા નાખ્યું છે ફાફડી હોય ને એનો ભૂકો કર્યો છે, લસણની વાળી ચટણી, ધાણા જીરું, હળદર અને મીઠું, ખાંડ, થોડુંક ગળપણ માટે ખાંડ અને કોથમીર. તો બધો મસાલો કરીને જો રીંગણા મસ્ત ભરી લીધા છે. તો ચાલો હવે આપણે આખા રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. મને તો રીંગણા બહુ જ ભાવે છે, કેમ કે ઠંડી ઠંડી ઋતુમાં તો શિયાળા રીંગણા ખાવાની બહુ ખૂબ જ મજા આવે છે. એટલે જો આજ તો રીંગણાનું, આખા રીંગણાનું શાક બનાવવાનું છે. અને અત્યારે જો વરસાદ હાવ રહી ગયો છે, હવે અત્યારે સાવ રહી ગયો છે. એક ધારો સવારનો આવતો હતો, અત્યારે પવન નીકળ્યો છે ઠંડો ઠંડો અને વરસાદ રહી ગયો છે. હવે તો જોઈએ હવે બપોર પછી આવે છે કે હવે ઉઘાડ નીકળી જાય છે. તો જોઈએ. આજ જો છોકરાઓના સ્કૂલના યુનિફોર્મ પણ બદલાણા છે, તો અમારે આજ લેવા જવાના પણ છે. તો જો વરસાદ નહીં આવે તો આજે સ્કૂલેથી આવશે કીર્તન ત્યારે યુનિફોર્મ પણ લેવા જવાના છે. એવું બધું છે. આજ બજારનું કામ પણ છે. જો વરસાદ ન આવે તો થશે, વરસાદ આવશે તો પછી કાલ ઉપર જશે. તો એવું બધું છે. તો ચાલો, મમ્મી જો મંદિરેથી આવી ગયા, દવા પીને વયા ગયા છે નીચે. પણ હું જો રીંગણા ભરતી હતી તો મારે વ્લોગ લેવાનો વારો કાંઈ આવ્યો નથી. તો હમણાં પછી આપણે જઈશું મમ્મી આગળ નીચે. અને કીર્તનનું જો અહીંયા લંચ બોક્સ મેં ભરીને રેડી રાખી દીધું છે. અને આપણે જો દાળ ને બધું બની ગયું છે, તો ચાલો હવે શાક બનાવી લઈ. અહીંયા દૂધ પણ આવી ગયું છે, તો ગરમ મૂકી દીધું છે. દૂધ અમારે બહુ મોડું આવે, 10 વાગે, 10:30 થઈ ગયા, તો 10:45 થવા આવ્યા ત્યારે ઠેઠ આવ્યું દૂધ. તો દૂધ આજ બહુ મોડું આવ્યું છે. તો ચાલો હવે આપણે શાક બનાવી નાખી, પછી પાછા મળી. શાક ભરીને રેડી રાખી દીધું છે. હવે વઘાર કરેલા કુકરમાં નાખીને તેલ નાખવાનું છે. તો પછી એને રીંગણાને ઘડીક હહડવા દેશું, પછી બનાવશું. અહીંયા જો આરાધ્યા હોમવર્ક કરવા બેસી ગઈ છે. તો હોમવર્કમાં
આઈએ જો, આઈએ આઈએ.
થોડુંક વધારે હતું ને તો મેં કીધું કે ઉપર લઈ લે હાલ. તો ઉપર હું મારે છે ને વિડીયા એડિટનું કામ થઈ જાય નાખવાનું, અને આ પણ બધા પપ્પાને નાખવાના હોય ને એને નાખવા મળું એટલે એ એડિટ કરી નાખે અને આરાધ્યાને હોમવર્ક પણ થઈ જાય.
વિદ્યા એથી ક્યાં કરો છો તમે?
એટલે જો આપણે ઉપર આવી ગયા છીએ રૂમમાં.
બેઠા બેઠા નાખ દો.
હા,
મને ચેતા દાદો નો ભૂલ પડી હોય બાજુમાં
હો હા, બાજુમાં બેસી જાઓ, લ્યો બાજુમાં બેસી જાઓ. તો આરાધ્યા જો હોમવર્ક કરે છે અને જો આપણે ઉપર આવી ગયા છીએ સુવા માટે.
તાલ મમ્મી ભૂલાઈ ગયું તું મને. મમ્મી, આ તાલ ભૂલાઈ ગયું તું.
અને જો કામ બધું ફિનિશ થઈ ગયું છે અને જમી પણ લીધું.
અરે, આ તાલ ભૂલાઈ ગયું તું.
ભૂલાઈ ગયું તું, અધૂરું લખીને આવ્યું ને તો એટલું પૂરું ન કરાય ગાંડું, ભૂલી ન જવાય ને, પણ એ બધું પૂરું કરાય.
ભૂલી ગઈ ટ્યુશનમાં તો.
તો જો આરાધ્યાના રાઇટિંગ જોવો તમે.
ના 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 ના, જે થઈ ગઈ આમ નીચે નીચે તો બાર અક્ષરી.
જો તું હાથ લઈ લે, હાથ લઈ લે. હા, એ બારાક્ષરીને બતાવું છું, તું હાથ લઈ લે. આરાધ્યાના રાઇટિંગ કે ઝીણા ઝીણા અને મસ્ત જો.
એટલે જ માં નંબર આવ્યો આ અક્ષરમાં.
હા, એટલે અક્ષરમાં નંબર આવ્યો ને, મેડલ આવ્યું ને, તારે શિલ્ડ આવ્યું ને. તો જો આરાધ્યા હોમવર્ક કરે છે અને ચાલો આપણે સુવાની તૈયારી કરવાની છે. તો પછી પાછા ઉઠીને મળી, કેમ કે આજે જો યુનિફોર્મ ને બધું આરાધ્યાનું લેવા જવાનું છે, એટલે સાંજે બજારમાં પણ જવાનું છે, કીર્તન આવે એટલે.
તૈયારી ક્યાં કરવાની?
તો ચાલો આગળ આગળ કન્ટિન્યુ કરીએ.
મમ્મી.
ચાલો જો કીર્તન ટ્યુશનમાંથી આવી ગયો છે, એટલે સ્કૂલેથી ટ્યુશનમાંથી હું અને આરાધ્યા ટ્યુશનમાંથી આવી ગઈ છે. કા વહેલી આજ જો જવું છે અમારે એને યુનિફોર્મ લેવા. જો વરસાદ ઝીણો ઝીણો ચાલુ હતો ઝરમર ઝરમર, પણ અત્યારે જો હાવ કોક કોક છાંટા જ ખરે છે, પાછો રહી ગયો છે
મમ્મી, તો પછી ના પોઈઝન આવ્યો હતો તો નાવાનું
વરસાદ. કાંઈ નહીં, નાવાનું પલળવાનું. તો જો આરાધ્યાને એને સ્કૂલનો યુનિફોર્મ લેવા માટે જવું છે ને, તો હવે એને પપ્પા આવે એટલે અમે જો નીકળીએ છીએ બજારમાં.
તો નાવાનું પલળી જવાનું.
તો વરસાદ તો અત્યારે જવાનો ટાઈમ થયો ત્યાં રહી ગયો એટલે સારું કર્યું, નકર ક્યારનો 5 વાગ્યાનો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો તો ઝાપટા આવતા હતા, પણ અત્યારે રહી ગયો છે. તો અમે બજારમાં જઈ આવી ફટાફટ. અને કીર્તનને પણ હોમવર્ક કરવાનું બાકી છે, પણ પછી આવીને કરશે.
તો વરસાદ આવી જાય. મારે બારો છડી.
મમ્મીને ફોન ચાલુ છે, માસી સાથે વાત કરે છે ફોનમાં.
મમ્મી, મારે બારો છડી લેસનમાં.
હા, તારે બારક્ષરી આવી લેસનમાં છે. તો ચાલો જો હમણાં એના પપ્પા આવે એટલે આપણે જઈએ બજારમાં અને યુનિફોર્મ ને બધું લઈ આપવી, પછી પાછા મળીએ. ચાલો ગાઈસ, તો જો આપણે ઘરે આવી ગયા બજારમાંથી શોપિંગ કરીને. જો નાઈ અલા બધા બે છોકરાઓના યુનિફોર્મ લઈ આવ્યા છીએ.
તોડી ગયો, તોડી ગયો આ મને.
જો યુનિફોર્મ લાવ્યા, આ લાવો તોડી દઈ
હું પહેરીને બતાવું. તોડી ગયો મને આ. માં જો આમાં તેલ આવી બતાવું હું તમને.
સ્કેલ આવી. તો જો
બતાવો. ના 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 ના, જોવા તો દે.
ઊભી રે, ઊભી રે, પણ ઊભી તો રે, પણ ઘડીક તો શાંતિ રાખો પણ બે
તૂટી જાય, તૂટી જાય. ના, મને દોડે મારી
ઊભી રે.
દો
તો જો મમ્મી દવા પીવા બેઠા છે.
કે હું પહેરી આવું હો મમ્મી, હું તપલા પહેરી આવું.
આજ તો જો લેટ થઈ ગયું છે, 9:45 થઈ ગયા છે, કેમ કે બજારમાંથી આવ્યા અમે 8:45.
આયો બિલ બિલ.
પછી જો જઈમાં અને
મમ્મી, દો.
હા આરાધ્યાને સ્કેલ પણ આવી, આરાધ્યાને સ્કેલ પણ આવી છે કપડાં ભેગી.
હું તપલા પહેરીને આવું, હું તપલા પહેરીને આવું.
અને જો યુનિફોર્મ બેયના લઈને આવ્યા, એક સ્પોર્ટ ડ્રેસ છે આ અને બેયના ડ્રેસ. ક્યાં ગયો કીર્તન તું? ઓલો ક્યાં વયો ગયો?
આમ ઊભો રે.
એ લાઈટ ઉપર ગઈ, હું તો પેલું.
જો યુનિફોર્મ બે ને એક સરખા આવી ગયા, ટી શર્ટ ને પેન્ટ.
પેલા લેતા નહીં. પેલા થઈ ગયો આવું.
લ્યો.
ઊભો રાખી દે, ઊભો રાખી દે, ઊભો રાખી દે.
હા, લાઈ લાઈ, બા બા દવા પીવે છે ને એટલે આપણે ઊભો રાખી દઈએ. તો જો આરાધ્યા પણ યુનિફોર્મ પહેરીને આવી, બે ને એક સરખા યુનિફોર્મ આવી ગયા છે. કા આરાધ્યા?
નીચેથી જો.
બધું બરાબર જ છે, લંબાઈ ને બધું.
પણ તારે રમતા થોડું જોઈ નીચે દેજો.
હા હા.
એટલે નતર એને દાડા વાળું થાહે. હા.
વો હો, તો જો બે ના યુનિફોર્મ ને બધી વસ્તુ લેવા ગયા હતા, તો આજ તો જો લેટ થઈ ગયું, આજ તો બીજો કાંઈ બ્લોગ બનાવવાનો નથી.
હારીશ ને તો. કેન ફૂટપતિ મમ્મી,
તો આજના વિડીયાનો એન્ડ અમે અહીંયા જ કરશું.
ફૂટપતિ કેવી છે?
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ.
હર મહાદેવ.